જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજની રેસીપી એકદમ હેલ્ધી છે, માત્ર એક ચમચી તેલમાં જ આપણે આ રેસીપી બનાવીશું. તો આ નવા નાસ્તાને ફ્રાઈ કર્યા વગર વધારે શાકભાજીનો ઇસ્તેમાલ કરીને આજે આપણે એકદમ મજેદાર રેસીપી બનાવીશું, એટલે તમે આ રેસીપીને પેટ ભરીને ખાઈ પણ શકશો. આ જે નવો નાસ્તો છે એ મગની દાળમાંથી બનાવીને રેડી કરીશું. તો તમને જો મારી રેસીપીઓ ગમે અને તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. તો મગની દાળની આ નવી રેસીપી ચાલુ શરૂ કરીએ. તો અહીંયા મેં મગની પીળી દાળ લઈ લીધી છે, તેને એકદમ સારી રીતે ધોઈ બેથી ત્રણ કલાક માટે પાણીમાં પલાળીને રાખી હતી અને આ પ્રોસેસ મેં પહેલેથી જ કરીને રાખી છે. તો તમારી પાસે વધારે ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીમાં પંદર મિનિટ માટે મગની દાળની ફોતરા વગરની દાળને પલાળીને રાખશો તો તમારું કામ બહુ ઝડપથી થઈ જશે અને વધારે ટાઈમ પણ નહીં લાગે. તો અહીંયા મેં દાળને રેડી કરી લીધી છે. હવે મિક્સર જાર લઈશું અને તેની અંદર પલાળેલી જે મગની દાળ છે તેને એડ કરીશું અને આ દાળને પીસવામાં એકદમ થોડું જ પાણીનો ઉપયોગ કરવાનો છે, વધારે પડતા પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. તો એકદમ થોડું પાણી એડ કરીશું અને આ દાળને એકદમ સારી રીતે પીસીને રેડી કરી લઈશું. એકદમ સ્મૂથ પેસ્ટ બનાવીને રેડી કરવાની છે. તો અહીંયા મેં દાળને પીસી લીધી છે અને દાળનું જે થિકનેસ છે એકદમ સ્મૂથ છે. આ રીતની દાળને પીસીને રેડી કરી લેવાની છે. હવે દાળ પીસીને રેડી કર્યા પછી મેં અહીંયા એક વાટકી સોજી એડ કર્યો છે અને તેની સાથે અડધી વાટકી મોડું દહીં એડ કર્યું છે. હવે સોજી અને દહીંને બેટર સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે સૂજી અને દહીં બેટર સાથે. તો હવે આ બેટરને દસ મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રેસ્ટ આપી દઈશું, જેથી સોજી ફૂલી જાય. દસ મિનિટ થઈ ગઈ છે અને સોજી એકદમ સારી રીતે ફૂલી ગઈ છે. તો હવે શાકભાજી એડ કરીશું. તો અહીંયા મેં ગાજર એડ કર્યું છે, કોબીજ એડ કર્યું છે, ડુંગળી એડ કરી છે અને વટાણા એડ કર્યા છે, થોડા શિમલા મિર્ચ એડ કર્યા છે. મેં અહીંયા અમુક વસ્તુ ચોપરમાં ચોપ કરીને લીધું છે અને થોડી જે શાકભાજી છે તેને એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. એકદમ સરસ તાજા ધાણા પણ એડ કર્યા છે. અહીંયા તમારી પાસે જે પણ શાકભાજી અવેલેબલ હોય તે તમે બધું જ શાકભાજી એડ કરી શકો છો. આપણે બેટરમાં વધારે પડતું પાણી એડ નહીં કરવાનું, કેમ કે શાકભાજીમાં પણ પાણી હોય જ છે. એટલા માટે અહીંયા તમને જે સિઝનેબલ શાકભાજી મળી રહે એ બધા જ શાકભાજીનો ઉપયોગ તમે અહીંયા કરી શકો છો. જેટલું વધારે પડતું શાકભાજી આપણે લીધું છે એટલું બેટર પણ નથી લીધું, બેટર કરતાં વધારે આપણે શાકભાજીનો ઉપયોગ કર્યો છે, એટલે જ આ નાસ્તો એકદમ હેલ્ધી બનીને રેડી થાય છે.
તો એકદમ સરસ બેટર સાથે શાકભાજીને મિક્સ કરી લઈશું. ત્યાર પછી અહીંયા મેં લીલા મરચાં અને આદુ લસણની પેસ્ટ એડ કરી દીધી છે. તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. થોડો હળદર પાવડર એડ કરીશું. રેડ Chilli ફ્લેક્સ એડ કર્યા છે અને થોડા સફેદ તલ એડ કર્યા છે, જેથી આપણો નાસ્તો છે ખૂબ જ સરસ દેખાય એટલા માટે. તો બધા જ મસાલાને એકદમ સારી રીતે બેટર સાથે મિક્સ કરી લઈશું. જે આ નાસ્તો છે આપણે એક જ ચમચી તેલમાં બનાવીને રેડી કરીએ છીએ, એટલે એકદમ હેલ્ધી જ નાસ્તો છે. તો તમે પેટ ભરીને ખાઈ પણ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો અહીંયા લાસ્ટમાં મેં થોડો ખાવાનો સોડા એડ કર્યો છે અને તેની ઉપર થોડો લીંબુનો રસ એડ કર્યો છે, તેને પણ મિક્સ કરી લઈએ. પણ જો તમે આ નાસ્તો એકદમ હેલ્ધી વેમાં બનાવવા માંગતા હોય તો તમે ખાવાનો સોડા સ્કીપ પણ કરી શકો છો. ખાવાનો સોડા આપણે એટલા માટે એડ કર્યો છે, જે આ નાસ્તો છે થોડો ફૂલીને રેડી થાય એટલા માટે. પણ જો તમે હેલ્ધી વેમાં બનાવો તો તમે સ્કીપ કરી શકો છો. તો એકદમ સરસ બેટર બનીને રેડી થઈ ગયું છે. તો હવે ગેસ એકદમ સ્લો ચાલુ કરીને તેની ઉપર સેન્ડવિચ મેકર મૂકી દઈશું અને તેની બંને સાઈડ પર થોડું તેલ લગાવી લઈશું. પણ જો તમારી પાસે સેન્ડવિચ મેકર ના હોય તો તમે આ નાસ્તો તવા પર પણ બનાવી શકો છો. તવા પર મીડિયમ ગેસ રાખીને એકદમ સ્લો તવો મૂકી તેના પર થોડું તેલ છે ગ્રીસ કરી અને આ નાસ્તાને તમે બનાવી શકો છો. તો સેન્ડવિચ મેકર ના હોય તો પણ આ નાસ્તો બની શકે છે. તો હવે થોડું બેટર લઈશું અને સેન્ડવિચ મેકરમાં એડ કરી દઈશું અને એકદમ સારી રીતે તેને ઇક્વલી સ્પ્રેડ કરી દઈશું આ બેટરને. તો બેટર એડ થઈ જાય એટલે તેની પર થોડા રેડ Chilli ફ્લેક્સ એડ કરીશું, જેથી આ નાસ્તો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે અને બાળકોને જેટલું સારો નાસ્તો બનાવીને આપીએ ઉપરથી ડેકોરેશન કરીને તો તેમને વધારે પસંદ આવે છે એટલા માટે. તો થોડા રેડ Chilli ફ્લેક્સ એડ કરવાના અને થોડા તલ એડ કરી દેવાના, જેથી આ નાસ્તો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે એટલા માટે. અને પછી બંધ કરીને બંને સાઈડ પર એકદમ સરસ રીતે ઉપરથી નાસ્તો એકદમ ક્રિસ્પી ના થઈ જાય ત્યાં સુધી તેને આ નાસ્તાને આપણે કૂક કરી લઈશું. તો બંને સાઈડથી બંધ કરીને બંને સાઈડ પર એકદમ સારી રીતે ઉપર નીચે કરીને એકદમ સરસ આ નાસ્તાને આપણે કૂક કરી લઈશું. ઉલટ પુલટ કરીને બંને સાઈડથી નાસ્તો એકદમ સરસ કૂક થઈ જશે અને આ નાસ્તો ઝડપથી જ કૂક થઈને રેડી થઈ જાય છે, વધારે ટાઈમ પણ નથી લાગતો.
આ નાસ્તો બનવામાં વધારે ટાઈમ પણ નથી લાગતો, એટલા માટે આ નાસ્તો તમે ક્યારે પણ બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો, દેખાવે પણ ખૂબ જ સરસ આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. તો ચાલો આ નાસ્તાને આ જ રીતથી બાકીનો બધો નાસ્તો બનાવીને મેં અહીંયા રેડી કરી લીધો છે અને એકદમ ટેસ્ટી આ નાસ્તો બનીને રેડી થઈ ગયો છે. હું અહીંયા આ નાસ્તાને તમને કટ કરીને પણ બતાવી દઈશ કે અંદરથી કાચો તો નથી રહી ગયો ને. તો ચાકુથી કટ કરીએ છીએ તો ચાકુ પર બિલકુલ કંઈક નાસ્તો ચોંટતો નથી, એટલે આ નાસ્તો એકદમ સરસ કૂક થઈ ગયો છે. તો તમને જો આજની આ એકદમ હેલ્ધી રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક, કોમેન્ટ, શેર જરૂરથી કરજો. Thanks for watching, bye bye, take care.